આદિવાસી અધિકાર સંમેલન આપણા સાહેબ શ્રી આવ્યા છે આપણને માર્ગદર્શન આપવા માટે. એમની જોડે ઘણું બધું જ્ઞાન છે, એ આપણને કહેશે. પણ આજના દિવસે આ રાજાની જગ્યા પર, રાજાના ગામ પર, વજલી રાણીના નામ પર પડેલું આ વજેપુર ગામ અને એમના બધા વંશજો કાં તો ગામના લોકો કહેવાય એવા મારા આખા ગામના લોકો જે આવેલા છે એમનો ખૂબ ખૂબ આભાર કે જેઓએ પોતાનું ખેતરમાં કામ છોડીને અહીંયા આવ્યા છે અને આટલા તડકામાં બેઠા છે, એમનો ખૂબ ખૂબ આભાર. આજના દિવસે આપણે અધિકાર મેળવવાની વાત કરીએ છીએ, અધિકાર સંમેલન છે, તો મારું એટલું જ કહેવું છે કે હવે ચૂંટણીઓ આવે છે, પંચાયતોની ચૂંટણીઓ જાહેર થઈ ગઈ છે, એટલે 5 વર્ષની અંદર આપણે ઝઘડીને જ આપણે 3 વર્ષ આપણે કાઢીએ છીએ અને ત્યાર પછી 2 વર્ષ પછી માંડ હારા થયેલા હોય અને પાછી ચૂંટણી આવી જતી હોય છે. એટલે મારે એવું કે એટલું જ કહેવું છે કે ચૂંટણી તો આવતી જતી રહેશે, આના લીધે જ આપણે કદાચ એકતા અધિકાર મેળવી શકતા નથી, કારણ કે એકબીજાથી ઝઘડેલા જ હોય એટલે એકબીજાનું ખેંચતાણમાં જ આપણે આખા વર્ષોના વર્ષો વીતી જતા હોય છે. એટલે આજના આ દિવસે એટલું જ કહેવા માંગુ છું, ગમે તે થાય પણ આપણે એક થઈને રહીએ, ગમે તે લડે, ગમે તે જે કરે એ, પણ આપણે ઝઘડો ના કરીએ અને આપણે એકતાથી રહીશું તો જ આપણો વિકાસ થશે અને એકતાથી રહીશું તો જ આપણે આગળ વધીશું. બાકી 5 વર્ષ જતા રહેશે, બીજો ઊભો રહેશે, ત્રીજો ઊભો રહેશે, એમાં જ આપણા વર્ષો વીતી જશે અને વિકાસની તો વાત જ કંઈ આપણે સાઈડ પર જ મૂકી દઈએ છીએ. હું આનો, હું પેલાનો, હું ફલાણાનો, આ જ વાત થઈ થઈને આપણે આખા વર્ષો વીતી જાય છે. એટલે એક આજના દિવસે એક જ વાત છેલ્લે કહું છું કે બસ એકબીજાનું ખેંચવાનું રવા દેજો અને એક થઈને રહેજો, કારણ કે આ રાજાનું ગામ છે અને રાજા જેવા વિચાર આ વજેપુર ગામમાં છે જ, પણ એને ઊભા કરવાનું અને એને આગળ વધારવાનું કામ જે યુવા પાર્ટી છે, જે મેઘના ભાભી છે, એ આજે વકીલનું ભણે છે, તો એ લોકો સપોર્ટ કરશે. અને આપણા જે ગામની અંદર વ્યસનોથી માંડીને ઘણું બધું થાય છે, તો આપણે આપણા બાળકોનું ધ્યાન આપીએ, આપણા ગામનો વિકાસ થાય એ જ હેતુ રાખીએ, આપણા છોકરાનો વિકાસ થાય એ જ હેતુ રાખીને આપણે આગળ વધીએ અને એક થઈને અધિકાર માંગવા જઈશું તો આપણે ચોક્કસ આગળ વધીશું. અને કાકા આપણે ગમે ત્યારે સંમેલનમાં એમ કહે છે કે ઓછી સંખ્યા જોવા મળે છે, આનું કારણ જ એક જ છે કે આ પાર્ટી, આ પેલી પાર્ટીનો, આ પેલી પાર્ટીનો, બસ આના લીધે જ આપણે આ સંખ્યા ઓછી જોવા મળે છે. એટલે આપણે એક થઈશું તો આપણે ભેગા થઈને પણ કોઈ બી સંમેલનમાં જઈશું એમ. એટલે બસ આટલું જ કહીને હું મારી વાણીને વિરામ આપું છું. જય આદિવાસી.